હેલો એવરીબડી, હું છું Rahul Ahir, આપનું સ્વાગત કરું છું મારા એક નવા વ્લોગમાં. તો હું કે બધો દાયરો ભાઈ મોજમાં ને, જો આજના આપણા વ્લોગની શરૂઆત થાય છે. અત્યારે સાડા આઠ જેવો ટાઈમ થયો છે ભાઈ, અને હવે જો ઉઠી નાસ્તા પાણી કરી અને હરાડે થયા છે ને ભાઈ, હવે બધા આપણે વ્લોગની શરૂઆત થાય છે. હવે તો તમે કહેતા હો ભાઈ હમણાં આટલા દિવસથી આ ક્યાં ખોવાઈ ગયો, તો અઘોરી દીવો બાવા દીવો થઈને રખડે છે અને ક્યાં ખોવાઈ ગયા હતા ભાઈ. આમાં થોડાક દી જ્યાં થોડાક દી આ હલવાઈ જતા હોય આડાવરા કામમાં ને ભાઈ, હમણાં ભીડમાં પડી ગયા હતા વળી પાછા. એવું કઈ વાયલ રાખતો હમણાં આ પડે માંડવી ને વરસાદ વરસાદ થઈ ગયા બંધ, વરસાદ પાણી થઈ ગયા બંધ એટલે પાણી પાવાની જરૂર પડે. એટલે આ માંડવીને પાણી પાવાના ચાલુ હતા કામથી એકું પાણી ફેરવી દીધા, થઈ ગયા કમ્પ્લીટ. હવે જો બીજું પાણી ચાલુ કરવાનું છે, પણ એ વળી બે એક દિવસની વાર લાગીએ તાતા આપણે વળી નવું કામ આજે એક ઉખેરવાનું છે. એ હાલો આંગળી આપણે પછી કંઈ તમને થંબનેલમાં તમે જોઈ તો લીધું હોય છે, પણ હાલો એ પછી દેખાડી. પહેલાં આપણે તમને બધા આપણા એનિમલ દેખાડી દઈને શું કરે બધા એનિમલ. જો આમણી બધી બચ્ચા પાલટી આમણી આવી ગઈ છે અત્યારે. જો સવારે ભેહું દોવાની હતી દોવાઈ ગયું, બાકી બધા આવી ગયા છે. અને હવે હમણાં ખાય છે માંડવીના ઝાડમાં ભાઈ. આપણે જો માંડવી પાવા હાટું ધોરિયા નાખવાના હોય ને, ધોરિયામાં પછી જે માંડવીના ઝાડવા નીકળે ને એ ઝાડવા પછી એનિમલને ખાવાના હોય, એમાંથી ડેડવા ડેડવા હલામાં હલામાં વીણી અને આપણે માંડવી શેકી શેકીને ખાવાની હોય અને ઝાડમાં ખાવાના હોય માલને. જો અત્યારે બધા ખાય છે. આમણી કીચુડી ઊભી છે, આમણી છે મીરા, અને આમણી છે નવી ભેંસ, ને બાકી બધી આમણી ઊભી છે ખડેલી, ને બાકી બધા હમણાં ઊભા છે. અને હવે તમે કહેતા હશો કે લક્ષ્મીબાઈ કેમણા ગયા, તો લક્ષ્મીબાઈ એરિયા ભાઈ લક્ષ્મી ઉમણી ઊભી છે. જો આવો કંઈક નજારો હોય આવો સવારના પોરમાં આપણી વાડીનો. હમણાં ઘણો ટાઈમ થઈ ગયો આપણી વાડી એને દેખાડી હતી. ચાલો ઉપર છલી તમને વાડીએ દેખાડી દઈ. તમે આગલા વ્લોગમાં જોયું જ હશે જો કે આપણી આ ગેટની વેલને સાફ સફાઈ કરી નાખી હતી, એ થઈ ગઈ ક્લિયર બધી. અને હવે જો બધું હવે ધીરે ધીરે મંડીએ રોનક આવવા, અને હવે શિયાળો આવશે એટલે ફૂલડાઓની સિઝન આવશે ભાઈ, નવા નવા ફૂલડા જાગીએ. જો હમણાં મહારાણી લક્ષ્મીબાઈ ઊભા છે અને હમણાં એનો ફ્રેન્ડ ઊભો છે, તો ની અહીંયા જ રખડતો હોય માટી. ઓ ભાઈ ગો, જો ભાઈ ગો. સવાર સવારનો તડકો હોય એટલે તડકો લઈ લઈએ અને જરાક વારીને ચરવું હોય તો ચરે અને પગ મોકરો કરે ને ઘુમરા મારી રાખીએ અહીંયા. તો ને આપણે આજે કામ કરવાનું છે, તમને ખબર તો હશે આપણે વરસ દિવસ ફીટો ફીટ વરસ દી થયું. આપણે વરસ દી પહેલાં મેં ભેંસો હાટું હવા મહેલ એટલે કે ઢારિયું બનાવ્યું, તો ઢારિયામાં થોડુંક કામ અડધું કામ થઈ ગયું હતું ને અડધું બધું બાકી હતું. કે હવે તો વળી પાછું મુહૂર્ત આવ્યું છે, એ કામ ઉપાડવાનું થાય છે. હવે આપણે વંડી છે ને એમાં પ્લાસ્ટર કરવાનું બાકી છે, ત્યાં હવે જો પ્લાસ્ટર કરવું છે તો સૌથી પહેલાં તો રેતી જો છે ત્યાં. જો હમણાં રેત જીતેનભાઈ એ રેતીનો કાર્યક્રમ ઉપાડ્યો. હું ક્યાં જીતેનભાઈ મોજમાં ને? હા તો બસ હવે તમે બધા કહેતા હો કે જીતેનભાઈ કોણ હે, તો જીતેનભાઈ આપણા ખેતીના પાર્ટનર હે. હવે જો અમે જીતેનભાઈ ને બધા પાણી પાઈ લીધા કાં જીતેનભાઈ? હા, લાઇટે હેરાન તો બહુ કર્યા, પણ માન માન જીમ તીમ કરીને અમે રાઈતે ને વાઈતે જીમ તીમ કરી કરી અને પાણી પાઈ લીધા. આજે હવે જીતેનભાઈ નવરો તો જો બધા થયા છે ચાલુ આજે આ કામમાંથી. હવે જો જીતેનભાઈ અત્યારે અહીંયા આપણે હવે ચાલો પાછળ જઈ અંદર જઈને ઢારિયાની સાફ સફાઈ કરી દી, ડૂચો ને બધો આડાવરો પડ્યો ને બધો એ ડૂચો ને બધો સાચવી લે અને પછી કરી બધું કામ ચાલુ ધીરે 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 ધીરે. જો અહીંયા બારીયું પડી હોય બારીયું મૂકવાની હવે આજે જોઈએ બારીયું મુકાય કે ન મુકાય.
આમણું લક્ષ્મીનું ઠાણિયું છે ને બાકી બધો આ એરિયો છે ભેંસુનો. હવે આજે આપણે કામ કરવાનું છે. જો આ દિવાલ જે કોરી છે ને એમાં બધામાં આપણે છાટ મારવાની છે. જો અત્યારે અહીંયા કેવી રીતના કરી છે એવી રીતના બધું કરવાનું છે. તો આ થોડોક સિમેન્ટ પડ્યો હતો એટલે મારી દીધું હતું. આ રીતે આપણે કરવાનું થાય છે. તો હવે જો આજે સૌથી પહેલાં તો કામ કરવાનું હતું એટલે આપણે જો આમાં ગમાણમાં અડધી માલદેભાઈ કરી ને અડધી મેં કરી, ડૂચો બધો હતો એ સાફ સફાઈ કરી નાખી અને નીચે સાફ કરી નાખ્યું, કેમ કે ગારીઓ ને બધું અહીંયા કરવાનું થાય. હવે જો આપણે કામ ચાલુ કરવાનું એટલે આમાં જો આમાં જે મોટા મોટા ગોખા છે ને એમાં કોઈ કાંકરા કાંકરા ભરાવતા જવાના અને પછી મારતું જવાનું માથે ગારીઓ, એટલે આછા પાતળું થઈ જાય. બહુ એવું કંઈ રૂપારું કરવાની જરૂર નથી, મીડિયમ મીડિયમ થઈ જાય એટલે હાલે. અને જો હું બારીયું દેખાડતો હતો ને બારીયું ભાઈ મૂકવાની છે આપણે અહીંયા. જો આ અને અહીંયા જો દિવાલ હતી ને દિવાલ આપણે પારી અને લોખંડની જારી મૂકી દીધી, કેમ કે એને હિસાબે જો અહીંયા દિવાલ હતી ને મોટી એટલે હવા થોડીક રોકાઈ જાય એટલે એ થોડુંક વાતાવરણમાં ફેર પડી જાય. તો હવે એ દિવાલ પાડી અને લોખંડની જારી આવી ગઈ એટલે એ થોડોક ફેર પડી જાય અને હવે અહીંયા બારી આવી જાય એટલે બે વસ્તુનો ફાયદો થઈ જાય. આપણે વીસ પચીસ ટકા જેવો તો વાતાવરણમાં ફેર પડી જાય, ઠંડુ વાતાવરણ રહે, કેમ કે હવા નવી આવી રાખે ને, પંખા તો પંખા હે ભાઈ, પણ છતાંય થોડુંક બધું ફેર પડે ને ઠંડા વાતાવરણ. હમણાં જ આનું વાયરિંગ એ કર્યું, વાયરિંગ બહુ જોયું નહોતું એટલે બધું પાછું નવું ઉખેર્યું અને આખે આખું વાયરિંગ કરી નાખ્યું હે. કાલે જો કાલના દિવસમાં લક્ષ્મીના ઠાણિયામાં રેતી નાખી દીધી, એ થઈ ગયું ક્લિયર. અને અહીંયા જો થોડીક આ પાઇટું બેસી ગયું ને તો અહીંયા ગારિયું કરીને નાખવું જોઈએ, પછી અહીંયા રેવલ થઈ જશે. આ ચોમાસું હતું ને એટલે થોડુંક જમીન બેસી ગઈ છે. માલદેવભાઈ ખાણનું તગારું લઈને હાલતા થયા. કીનું હે કીનું? ગાયનું. હા, મીરાનું હે અને આમણું પડ્યું છે ઘોડીનું તગારું. એ આંગળી હવે જરાક વાર થઈ જાય ને જરાક વાર પોહી જાય એટલે પછી આપણે દેવાને થોડુંક મોણું દેવાનું, નવ દસ વાગ્યા ટૂંકનું. ચાલો જો હવે તમને નારિયેળીના રોપા દેખાડું. જો હમણાં છે નારિયેળીના રોપા, આપણા ઘરના જ નારિયેળ છે ને એના રોપડા કર્યા છે. ઓગણત્રીસ કે ત્રીસ જેવા નારિયેળ વાવ્યા હતા, એમાંથી એકવીસ બાવીસ જેવા અત્યારે ઉગી ગયા ને બાકીના હવે જોઈએ ઉગે તો ઠીક છે, નકર બે ભલા. જોઈ લ્યો થઈ ગયા ને રોપડા હારામાં હારા ત્યાં હશે. લગભગ દોઢ બે મહિના જેવું થયું હે વાવ્યું એને. જોઈએ છે હવે આનું વાવેતર તો આપણે ક્યાં કરી, જગ્યા તો મલકની છે, જ્યાં મન થાય ત્યાં વાવેતર કરી દે હવે. અને ભાઈ ઘોડીના ઘોડાઓના જોગાણની મારી કહેવાની વાત થાય કે તમે કાયમનું દોઢ કે બે કિલો જેટલું દેતા હો ને એને બે ભાગમાં ડિવાઈડ કરી નાખવાનું. નકર અમુક ભાઈ બંધ શું છે કે એક ટાઈમ જ દેતા હોય, પણ બને ને ત્યાં સુધી બે ટાઈમમાં ડિવાઈડ કરી નાખો ને એટલે તમને ફાયદો રહે, તમારા એનિમલને કોઈ દી પ્રોબ્લેમ ના થાય. કેમ કે આને ભાઈ ખાધે જ પ્રોબ્લેમ થાય, આ ખાય ને એમાં કોઈ અપચો કોલું કોલું થઈ જાય ને તો ડાયરેક્ટ આને પ્રોબ્લેમ થાય. એટલે જોગણને બને ને ત્યાં સુધી બે ડિવાઈડમાં બે ભાગમાં ડિવાઈડ કરી નાખવાનો, ટાઈમ મળે તો.
રેતી ચરાઈને આવી ગઈ છે ને આમનું કામ ચાલુ છે કપચી ભરાવવાનું. આવી રીતના મોટા મોટા ગોખા હોય ને એમાં આવી રીતના કાંકરા ભરાવતા જવાના, થતું જાય કમ્પ્લીટ બધું. આવી રીતના માલદેભાઈ આમનું ચાલુ કર્યું અને આ સાઈડ આ દિવાલમાં બધું એમ ભરાવાઈ ગઈ છે. આ તો શું છે, કોઈ મોટા મોટા ગોખા હોય ને એમાં ભરાવાતા જાય ને કાંકરા, એટલે થઈ જાય કમ્પ્લીટ. ધીરે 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 નામી નવા દસ જેવું થઈ જાય. આ મોટા મોટા છે ને ગોખા, આવા ગોખામાં આવી જાય એટલે થઈ જાય કંઈક. ગાડી માપે છે અને બધું કામે જટ ઉકેલ કરે. આમાં પંખો બંખો આવી ગયો, માથે પંખા હે બંધ કરી દીધા. એમ કે તગારા નાડાવરા કરતા હોય એમાં ક્યાંક વળી પગો હાથ વડી જાય તો. વાહ કડીયો વાહ, કઈ ઘટે નહીં હાવ.
આમ દેખાય આમ.
એ તો ઘટે નહીં, આ ઘડી બધું દેખાડી જ દઉં. બનાવ્યું હું બાકી ત્યાં હવા મહેલ એટલે હવા મહેલ હવા.
હજી એક થેલી છે ને સિમેન્ટ?
હમ હા જી એક છે, હજી બે આવે ને. હા દી એમ તો જો હે. અરે ભલા માણા આ બધું બનાવવાનું હે.
એકતા પછી અડધી પૂણી બગાડવાય જો હે ને કે જામી જાય.
હા હા એમ તો હું બગાડી હતી, એ બગાડવા જ નહીં દઈ, હું બેઠો જ છું.
પૈડી પૈડી ઊમ નહીં, ઊમતા ચોટી જાય.
હે એ હું જ્યાં ત્યાં ચોંટાડી દો છે. હું બનાવું મેળાવે ને મારે ભાઈ હવેડા પા ઓલી.
આ દાદુભાઈ કહેતો તો લાદી નાખીને કામ કરું તો મારે હું આ જો ગાય મસ્ત લાવી નથી સીધે સીધી.
હા આજ આ સીધે સીધી અસર લાહી થઈ ને હવે આનમાં લાદી નાખવી ને માલદેભાઈ.
હા, દાદુભાઈ કે ઓફર તને દઈ તારે કામ એમ કે હજી કડિયા જડતા નથી, ઘરના કડિયા તો બહાર ઘુમરા મારે.
હા હા આવા આવા કડિયા તારે
આ વિડીયો જોઈને તું કોન્ટેક્ટ કરીને તો કે પચાસ ટકા ડિસ્કાઉન્ટ મળે.
પચાસ ટકા વિડીયો જોઈન કરીને તો
હા, નકર નહીં જડે એમ કે.
હમ નકર નથી દેવાના તું. હા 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 તો હવે એટલો કજરીયો છે ગાળો, અને પછી આ ગાળો બધો પાડી નહીં કરવાનો છે, એ બધું બપોર પછી મેળવ. ટાઈમ is અઢી વાગ્યા અને ચાલો હવે જો પોરો ખોઈ અને હવે કામ ઉપાડવાની તૈયારીમાં છે. હવે કામ આપણે અત્યારે ઉપાડવાનું છે. આ છાટનું કામ અત્યારનું કમ્પ્લીટ થઈ ગયું, હવે ઉપરની છાટનું આંગળી રાખવાનું છે સ્ટોપમાં. અને હવે કામ ઉપાડવાનું છે તો અહીંયા આપણે બારીઓ મૂકવાની છે ને, તો એનું કામ. અને બારીઓ હવે કઈ રીતે મૂકવી તો એની વાત કરીને તો જો આને ટેકા ચોકા ભરાવી દીધા એટલે ઢારિયું થઈ ગયું કમ્પ્લીટ ઊભું. હવે આ આટલું બધું આપણે પાડી નાખવાનું થાય છે અને પછી અહીંયા મૂકવાનું થાય છે બારી, એટલે વચ્ચે આવશે એક પિલોરિયો. હવે એનું આગળ જો બધું કામ ઉપાડવાનું છે. અડધા પાણા મેં એની મોર એક ફેરે નવરો હતો ને તો એ પાડી નાખ્યા, એટલે મેં વેલેરું કામ ચાલુ થતું થાય. આવી રીતના ભેહાણ કરી નાખે ને એટલે પછી કામ ઉપડે વેલેરું, નકર કામ ઘડીકમાં તો ઉપડે નહીં. જા તમને જોઈને ખબર તો પડી ગઈ આપણા ધંધા હે. જા હવે જો આજે વળી પાછું કામ બધું ઉપાડવાનું છે, એટલે જો આ રહ્યા આ બધી દિવાલ કરવાની છે સાફ, અને પછી બધું અહીંયા આવશે બહાર, વચ્ચે પિલોરી કરી અને બારી મૂકવાની છે. હવે આંગળી બધા જો આરામ કરી અને બધા માટી હવે આંગળી બેક ટુ નોર્મલ ને વર્ક થશે ચાલુ. આંગળી જો મેં કરી દીધું છે પાણી ચાલુ, કેમ કે આપણી આ કટકી છે ને એને સૌથી પહેલાં પાણી આવ્યું હતું, એને જરૂર હતી, મેં લાલો પાણી કરી દઈ ચાલુ. એ પાણી એમનું ચાલુ કરી દીધું ને આ તો નાઇટમાં વળી એમનું ધ્યાન દેવું જોઈએ, કેમ કે દિવસની લાઇટ બહુ ઠેકાણા રહેતા નથી. હમણાં જો રેતીનો આગો થઈ ગયો ને ભાઈ, કાં તાણ પડી ને મને અને જીતેશભાઈને એટલે છેડો એમ, કેમ કે આમાં પાણાઓમાં ગોખાઈ જબરા હતા, ગારિયું મલક મલક જોતું હતું અને હું અને જીતેશભાઈ તો હાવ હાવ ગારિયા કેરવામાં જતા લ્યો ને. જીતેશભાઈ રેતી હારી હારીને દેતો આવતો હતો, હું ગારિયા બનાવી બનાવીને દેતો આવતો હતો. ધબ ધબાટી બોલાવી દીધી માટી. બે કડિયા હતા આપણા માલદેવભાઈ ને બાપુ બે થઈને મનાણા હતા, ત્યાં ધબધબાટી બોલાવી દીધી લ્યો ને. અહીંયા નીચે જો જેક મારીને આખે આખું ઢારિયું અધર જ ઉપાડી લીધું. અહીંયા જો એમ કે આ દિવાલ બધી આંગળી પાડવાની છે આપણે, એટલે નોંધારું થઈ જશે.
આની પણ બારીનો માપ કરતો એક.